टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ધારો કે અમિતાભ બચ્ચન અને અક્ષય કુમાર જેવા ફિલ્મી સ્ટાર્સ કોઈ કંપનીની જાહેરાત કરે અને તેમાં રોકાણ કરવાનું કહે તો લોકો શું કરે? સ્વાભાવિક રીતે જ તેમના કરોડો ચાહકો આંખ બંધ કરીને કંપની પર વિશ્વાસ કરે અને તેમાં રૂપિયાનું રોકાણ કરવા લાગે. પરંતુ જો તમે આવું કરનારામાંથી એક હો તો ચેતી જજો, કારણ કે સુરતમાં એક એવું કૌભાંડ સામે આવ્યું જે તમારા મગજને ચકરાવી ચડાવી દેશે. આ કૌભાંડને સમજવા માટે સૌથી પહેલા અમે તમને એક વિડીયો દર્શાવી રહ્યા છે. પહેલા વિડીયો જુઓ, પછી અસલી કહાણી પર તમને લઈ જઈએ.
જેમ સફળતાને પ્રાપ્ત કરવા માટે સંઘર્ષનું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે છે, એમ આપણા જીવનને સફળ બનાવવા માટે આપણા રૂપિયાનું યોગ્ય જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવું પણ એટલું જ જરૂરી, જેના માટે આપણને એક વિશ્વાસપાત્ર પ્લેટફોર્મની જરૂર પડે છે, જે છે સુરતની શાન શાઝ ઇન્વેસ્ટમેન્ટ.
હેલો, હું છું પૂજા જોશી. મારી નવી ફિલ્મ જલસોની આખી ટીમ તરફથી અને a big thank you to Shah Investment કે અમને આટલી સરસ દિવાળીની ગિફ્ટ આપી. જલસોની આખી ટીમ તરફથી અને શાહ ઇન્વેસ્ટમેન્ટ તરફથી આપ સૌને દીપાવલીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ઇન્વેસ્ટમેન્ટમાં ભૂલ થઈ જાય તો નુકસાન. અને બીઇંગ અ ગુજરાતી, આપણે નુકસાનનો ધંધો તો કરીએ નહીં. અને એટલા માટે જ મેં મારો વિશ્વાસ કોઈ રેન્ડમ કંપની પર નથી મૂક્યો, પણ મૂક્યો છે કે એવી કંપની પર જે છે ગુજરાતનું ગૌરવ અને સુરતની શાન, શાઝ ઇન્વેસ્ટમેન્ટ.
તમે જે કલાકારોને સાંભળ્યા તે ગુજરાતી ફિલ્મી કલાકારો છે. તેઓએ આ જાહેરાત કરવાના કદાચ મોં માંગ્યા રૂપિયા મળ્યા હશે, પણ આ રૂપિયા લોકોને પરસેવાની કમાણીના હશે, જે તેઓને કદાચ ખ્યાલ નહીં હોય. પણ હવે જ્યારે તેમને ખબર પડી હશે ત્યારે તેમને પણ ધ્રાસકો લાગ્યો હશે. જાનકી બોડીવાલા, પૂજા જોશીએ શાહ ઇન્વેસ્ટમેન્ટ માટે પ્રમોશન કર્યું હતું. મિત્ર ગઢવી અને નીતિન જાની એટલે કે ખજૂરભાઈએ શાહ ઇન્વેસ્ટમેન્ટમાં રોકાણ કરવા માટે સોશિયલ મીડિયા પર જાહેરાત કરી, પરંતુ જે શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની માટે તેઓએ જાહેરાત કરી તે કંપનીના માલિક દંપતી લોકોને કરોડોનો ચૂનો ચોપડ્યો. સુરત સહિત ગુજરાતભરના રોકાણકારોને ચૂનો ચોપડીને આ દંપતીએ કરોડોનું ઉઠમણું કરી નાખ્યું. સુરતના સિંગણપોર કોઝવે રોડ ઉપર સિલ્વર સ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે શેર ટ્રેડિંગની ઓફિસ ખોલીને શાહ દંપતીએ રોકાણકારોને રોડાવ્યા. શાહ દંપતી હાર્દિક અને તેની પત્ની પૂજા વિરુદ્ધ અત્યાર સુધીમાં 2 કેસ નોંધાઈ ચૂક્યા છે. સુરતમાં 30 લાખની છેતરપિંડી બાદ ભાવનગરના 2 વેપારીના 1.33 કરોડ ફસાતા સીઆઈડી ક્રાઇમમાં ઠગાઈનો ગુનો દાખલ થયો છે. લોકોને આકર્ષવા માટે આ દંપતીએ જાણીતા ગુજરાતી અભિનેતા અને અભિનેત્રીઓ પાસે કંપનીનું પ્રમોશન કરાવ્યું. ટૂંકમાં કહીએ તો લોકોની આંખો અંજાઈ જાય તેવો કંપનીએ પ્રચાર કર્યો.
આ દંપતીએ લોકોને 100 દિવસમાં જ 12% રિટર્ન આપવાની લાલચ આપી, પરંતુ રોકાણ કર્યાના 3 મહિના પછી રોકાણકારોને કંપની તરફથી કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં ન આવતા રોકાણકારોએ સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ કરી. સુરતની ઉન્સી સિત્પા નામની યુવતીએ 16 લાખ રૂપિયાનું રોકાણ કર્યું, તે હવે પોતાના રૂપિયા પાછા માગી રહી છે. સાંભળો તેમણે શું કહ્યું.
પછીથી કોઈ રિપ્લાય નહીં. બાઉન્સર લોકો આવે છે, કેટલા મંથથી એ લોકોના કોઈ એજન્ટ હરખું રિપ્લાય નથી આપતા. ફોન કરીએ તો પછી એમ કે છે કે અમે અહીંયા નથી અવેલેબલ, અમે આઉટ ઓફ સિટી છે. કોઈ બીજોને કોલ કરીએ તો એ કહે છે કે એ તો અડાજણની ઓફિસે બેઠા છે, આ ઓફિસે કોઈ વિઝિટ નથી કરતા, કોલમાં હરખું રિસ્પોન્સ નથી અને પૈસા બી નથી આપતા.
તમને શું લાલચ આપી હતી?
મને સેલિબ્રિટી બહુ બધી એ લોકોની એડ હતી, ઇન્ફ્લુએન્સર હતા, ઓકે, એ બધું વોટ્સઅપ ડેલી આવતું હતું. પ્લસ એ લોકો એવું કીધું હતું કે માર્કેટ ગમે એ થઈ જાય, તમારા જેટલા પૈસા છે ને એ તો અમે તમને આપી જ દેશું.
તો બીજી તરફ હરીશભાઈ નામના એક રોકાણકારે 11 લાખ રૂપિયાનું રોકાણ કર્યું. તેમને પણ હવે રોવાનો વારો આવ્યો છે. સાંભળો તેઓ શું કહી રહ્યા છે.
મેં 7 મહિના પહેલા ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો 3-4 મહિના થા એમ કહે છે કે ભાઈ, થોડાક દિવસ, થોડાક દિવસ વાટ જુઓ, અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે. તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું. આ કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે, કતારગામ આવેલી છે અને સિલ્વર સ્ટોનમાં આવેલી છે, બરોબર.
પુંસી અને હરીશભાઈ જેવા તો અનેક રોકાણકારો છે જેમણે સેલિબ્રિટીઝની જાહેરાતો જોઈને શાહ ઇન્વેસ્ટમેન્ટ પર ભરોસો કર્યો અને કોઈએ લાખ રૂપિયા રોક્યા હતા તો કોઈએ 4 લાખ રોક્યા હતા. તેમને હતું કે તેમને સારા રિટર્ન સાથે રૂપિયા પાછા મળશે તો વ્યાજની રકમમાંથી તેઓ પોતાના મોજશોખ પૂરા કરશે, પરંતુ શાહ દંપતીએ લોકોને જવાબ આપવાનું જ બંધ કર્યું અને ઉઠમણું કરી નાખ્યું. ફક્ત સુરતના જ નહીં, રાજ્યના બીજા જિલ્લામાં પણ આ દંપતીએ ફ્રોડ કર્યું. ભાવનગરના બે વેપારીઓએ 1.33 કરોડનું રોકાણ કર્યું હતું, જેમાં ભાવનગરના રતિલાલ પંડ્યાએ 58 લાખ રોક્યા હતા, જ્યારે અશ્વિન નામના વ્યક્તિએ 75 લાખ રૂપિયા રોક્યા હતા. જોકે હવે બંનેને રોવાનો વારો આવ્યો છે અને એટલે જ પોલીસ લોકોને અપીલ કરી રહી છે કે ઊંચા વ્યાજની લાલચમાં ક્યારે ન આવો, નહીં તો પાછળથી પસ્તાવાનો વારો આવશે.
लोगों को लालच मिलता है कि आपको इतने दिनों में इतने प्रतिशत रिटर्न मिलेंगे, जो बैंक की एफडी रिटर्न से normally invest other form of investments के रिटर्न से ज़्यादा होते हैं। तो एक लालच के फलस्वरूप अलग अलग विभिन्न लोग आते हैं। तो मनुष्य प्रवृत्ति वही रहती है कि जहाँ पे हमें फ़ायदा ज़्यादा है, मुनाफा ज़्यादा हो रहा है, वहाँ हम इन्वेस्ट कर दें। बट इस तरह की जो स्कीम्स होती हैं जनरल फ्रॉड की होती हैं और एक पॉइंट पर आकर वो डिफ़ॉल्ट ही मार देती हैं। इसलिए मेरा यह कहना है कि स्कीम्स के जो फैलावे में मत आइए।
પોલીસે આરોપીઓને ઝડપી પાડીને જેલ હવાલે તો કરી દીધા, પરંતુ આવા કૌભાંડીઓ થોડા સમયમાં જ જેલમાંથી છૂટી જાય છે. તેમને કોઈ મોટી સજા થતી નથી. એટલે જ અનેક રોકાણકાર તરીકે ગ્રાહકોએ સાવચેત રહેવાની ખૂબ જરૂર છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.